બાલઉછેરની બારાક્ષરી, લેખક: રૂદ્રેશ વ્યાસ. 10 નવેમ્બર મારા પિતાજીની પુણ્યતિથિ. 2015માં 10 નવેમ્બર તેમનો સ્વર્ગવાસ થયો. તેમને પુણ્યતિથિના સંદર્ભમાં માતા પિતાનો બાળક પરનો વિશ્વાસ એ સંદર્ભે તેમના વિશે વાત કરવાનો પસંદ કરું છું, કારણ કે તે નિમિત્તે તેમને સાચી શ્રદ્ધાંજલિ આપી શકીશ. મારા પિતાજી હંમેશા કહેતા કે તમને તમારા બાળકો પર સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ હોવો જોઈએ. અને તે માત્ર કહેતા ન હતા, તેમણે પોતાના જીવનમાં મારી સાથે વાત વારંવાર કરી પણ બતાવી. તેઓ કહેતા કે તું તારા મિત્રોના જૂથમાં ઊભો હોય અને તમારા હાથમાં કાચનો ગ્લાસ હોય, એમાં રંગીન કલરનું પાણી હોય, બાકીના બધા એમ કહે કે આ ઊભેલા યુવાનો દારૂ પી રહ્યા છે અને બાકીના બધાના ગ્લાસમાં ચેક કરે તો ખરેખર દારૂ નીકળે, તો પણ મને ભરોસો હોવો જોઈએ કે મારા દીકરાના ગ્લાસમાં તો શરબત જ હશે. આ તેમના પોતાના સંતાન પરના ભરોસાની વાત થઈ. અને ખરેખર આ જીવન તેમણે મારા પર એટલો ભરોસો રાખ્યો અને આજે તેઓની હયાતી નથી, છતાં તેમનો મારા પર મૂકેલો કોઈ પણ બાબતમાં ભરોસો તોડી નથી શકતો કે તોડવાનું વિચારતો પણ નથી. તેમણે મારા ધોરણ 11 અને 12માં કે કોલેજમાં વિષયની પસંદગી હોય કે અન્ય કોઈપણ બાબતના નિર્ણયોની વાત હોય, હંમેશા કહ્યું કે તું જે નિર્ણય લઈશ તે યોગ્ય લઈશ, મને તારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે. 12 આર્ટ્સ પાસ કર્યા પછી જ્યારે કોલેજમાં પ્રવેશની વાત હતી ત્યારે પરિવારમાં કથા વાર્તા અને બ્રાહ્મણનું કામકાજ એટલે સંસ્કૃત વિષય લેવાનો અન્ય લોકોનો આગ્રહ, પરંતુ મેં નક્કી કર્યું કે મારે મનોવિજ્ઞાન વિષય લેવો છે, તો બધાના વિરોધ છતાં પણ પિતાજી આ નિર્ણયમાં મારી સાથે રહ્યા. આજે ખરેખર મનોવિજ્ઞાન વિષયમાં જેટલું પણ કામ કરી શક્યો છું તો એ તેમના ભરોસા વિશ્વાસના કારણે જ કરી શક્યો છું. એ જ રીતે જ્યારે પત્રકારત્વનો અભ્યાસ કરતો હતો, બીજે દિવસે પરીક્ષા હતી. એના આગળના દિવસે મારા ગામથી અમદાવાદ અમે બે ત્રણ મિત્રો ફિલ્મ જોવા માટે જઈ રહ્યા હતા. રસ્તામાં પિતાજી સામે મળ્યા. તેમણે પૂછ્યું કે ક્યાં જાઓ છો? મેં કહ્યું ફિલ્મ જોવા માટે જઈએ છીએ. તેમનું કહેવું કે કાલે પરીક્ષા છે. મેં કહ્યું કે વાંચીશ તો પણ એમાં 5-7થી વધારે માર્કનો વધારો કે નહીં વાંચું તો 5-7 માર્કથી વધારેનો ઘટાડો થશે નહીં. તેમણે કહ્યું કે તને યોગ્ય લાગે તેમ કર. એ જ પ્રમાણે જીવનમાં અનેક તબક્કાઓએ તેમણે મારા પર એટલો બધો ભરોસો મૂક્યો. ઘરના નિર્ણય હોય, મારી કારકિર્દીના નિર્ણય હોય કે અન્ય બહેનો કે સગા સંબંધીઓ વિશેના નિર્ણયો હોય, તેમાં સંપૂર્ણપણે મારા પર વિશ્વાસ જતાવ્યો. એટલે જે માતા પિતા પોતાના બાળકો આગળ વધે, સ્વતંત્ર થાય એવું ઈચ્છતા હોય, તેમણે પોતાના બાળકો ઉપર વિશ્વાસ અથવા તો ભરોસો જતાવતા રહેવો જોઈએ.
બાળક જે કંઈ પણ કરે છે તેમાં તેનું પરિણામ સારું જ આવશે અથવા તો સાચું જ કરશે, યોગ્ય જ કરશે તેવા પ્રકારનો ભરોસો હોવો જોઈએ અને ખરેખર અંદરથી એટલો વિશ્વાસ પણ હોવો જોઈએ, તો એ બાળક જીવનમાં આગળ વધશે અને માતા પિતાનો ભરોસો તોડતા પહેલાં ખૂબ વખત વિચાર કરશે. અસ્તુ.